મોરબી મચ્છુ ત્રણ ડેમનો એક દરવાજો ખોલી દેવામાં આવ્યો છે. મચ્છુ ત્રણ ડેમનો એક દરવાજો એક ફૂટ સુધી ખોલવામાં આવ્યો છે, કારણ કે ડેમ હાલમાં પૂર્ણ સપાટી સુધી ભરાઈ ચૂક્યો છે. આ પાણી છોડવાનું પગલું પૂરતો આગોતરો સાવચેતી રૂપે લેવામાં આવ્યું છે, જેથી કોઈ પણ પ્રકારની સ્થિતિ સર્જાય નહીં. સિંચાઈ વિભાગ દ્વારા લોકોને તકેદારી રાખવા માટે ખાસ અપીલ કરવામાં આવી છે. મોરબી તાલુકાના તેર ગામો અને માળિયા તાલુકાના આઠ ગામોને એલર્ટ પર કરવામાં આવ્યા છે. ગોરખીજડિયા, વનાળિયા, માનસર, નારણકણા, નવા સાધુકળા, જૂના સાધુકળા, રવાપાર, ગુંગણ, જૂના નાગરસડા, નવા નાગરસડા, અમરનગર, બહાદુરગઢ અને સોખડા, દેરાળા, મેઘપર, નવાગામ, રાસંગપર, વીરવદરકા, માળિયા, હરિપર અને ફતેપરના ગામોને alert કરાયા છે. મચ્છુ બે ડેમના દરવાજાઓ પર હવે બદલવામાં આવી રહ્યા છે અને એથી આગામી દિવસોમાં ત્યાંથી પણ પાણી છોડવાની શક્યતા છે. આમ સ્થિતિ પર સતત નજર રાખવામાં આવી રહી છે.